ધંધામાં છે નહીં કાંઈ. બોલો, સીધ જાવ?
Railway station.
બેહી જાઓ, 200 રૂપિયા ખાલી થાય.
200 રૂપિયા ઓછું તો રાખો.
ઓછું બોછું આ મોંઘવારીમાં પોવાતું જ નથી અમને.
જવા દો તો, ન થાવું.
અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. ભાડું દેતો જા.
હું કાં બેઠો છું?
પૂછ્યું એનું ભાડું દેવાનું. અહીંયા કઈ નવરી નથી તમારા જવાબ દેવા. બેઠ, બેઠ જલ્દી, 200 થાય, હાલ જલ્દી.
હાલો બાબા, દઈ દેશું અમે, રેવા દો, મારતા નહીં.
હાલો, એક તો મુર્ગો ફસાણો છે 200 નો, હવે બીજો આવે ને એને લઈ લેવી. બોલો.
એરપોર્ટ રોડે જાવ.
હા, એ 500 રૂપિયા થાય, કેમ કે એરપોર્ટ અહીંથી બહુ આગું છે.
આ 500 રૂપિયા નહીં હો ભાઈ.
તો અહીંયા કઈ નવરી ના છે તમારી આટું થઈને? 500 થાય એટલે 500 જ થાય.
ઓછું કરો તો જ
ઓછું? આ રીંગણા બટેટા શાકભાજી છે? 500 એટલે 500. 5 લાખની રિક્ષા છે બોમ્બેની, આ અમથા રિક્ષા વાળા અમે નથી બન્યા.
ઓછું રાખવું હોય તો બોલો, નકર.
અહીંયા, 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 અહીંયા. ઓછું ઓછું બોછું નો, હાલ જલ્દી બેઠ. પૂછ્યું એટલે બેઠવાનું જ તે, હાલ જલ્દી. બે ને તો ફસાવી જ લીધા છે મુર્ગાને. બોલો, થઈ જાવું?
મારે કુંભારવાડા જવાનું.
ઓહો, ના તો બહુ રોડ ખરાબ છે કુંભારવાડા. ના કોઈ રહી છે હગા?
હા, મારા દાદા હાલે છે.
એમ? હજી જીવે છે દાદા?
હા.
ઓહો, કેટલા વર્ષ થયા?
8-9 વર્ષ થઈ ગયા.
દાદાને કેટલા વર્ષ થયા?
દાદા ને ઈ તો મને નથી ખબર.
હે, બે ચાલ.
કેટલા રૂપિયા?
ખાલી 700 રૂપિયા.
આટલા બધા હોય કઈ યાર?
હવે આ કુંભારવાડાનો રસ્તો તો જો, વચમાં ફાટક નળે ને ફાટક બંધ હોય તો આપણે નાળામાંથી ઠેકતું ઠેકતું જાવ.
તો આટલા બધા ન હોય કે.
એટલા થાય ભાડું એનાથી.
માણા બનો તમે યાર.
માણા જેવી આ ઢોર જેવી તો અમે રિક્ષા હાંકવી છે.
જવા દો તો નથી જવું.
જાવા ક્યાંથી દે? 700 રૂપિયા થાય, બેહી જા, પૂછ્યું એટલે બેઠવાનું જ છે. હાલ જલ્દી.
જા, બેહી જાઓ.
હવે તો આવી રીતે લૂંટફાટ જ મચાવી છે તો જ રૂપિયા વાળા થાશું. <laughs> હાથ તો બોલ, બકરા ફસાવી જ દીધા છે. બોલો, સીધ જાવું?
હા.
પેલા છે ને દાંત કાઢી લે પછી બોલ.
Bus station.
બેહી જાઓ, ખાલી 170 રૂપિયા.
હા, ઓછા રાખો.
અહીંયા મારા દીકરા, મારા કલેજા, ઓછા નો થાય. આ મોંઘવારીમાં ઘરે જાવીશ તો બાયું ઠામડાના ઘા કરે છે. પૈસા હા, ક્યાંથી આવતો?
નથી આવું, જાઓ.
પૈસા દેવાના. ચાર થઈ ગયા ને, હજી એક ઘટે છે. કાંઈ વાંધો નહીં, એક મુર્ગાને તો પકડી જ લેવાનો થાય છે. રિક્ષા સાફ કરી કરીને થાક્યો. ફસાઈ જ ગયા ચાર જણા તો.
ઓ ભાઈ.
ઓહો.
ઘોઘા જાઉં.
સલામ વાલેકુમ હાજી સાહેબ. ઘોઘાજીને હું તમે મચ્છી પકડશો કે લેટતા?
ના. સલામ કરવા જાઉં.
ઓહો, સલામ અહીંયા મને કરી દ્યો ને, પૈસા આપી દ્યો. ઘોઘાનું ભાડું ખબર છે?
કેટલું?
1700 રૂપિયા થાય ખાલી.
નથી જાવું, લો.
નો, ક્યાંથી જતો તો રિક્ષામાં? અહીંયા કાંઈ તમારી આટલું નવરી ના સીવી. જલ્દી બેહી જા, બેહી જા, બેહી જા, મૂંગો મૂંગો. અહીંયા તમારી શોખ, એ શોખ.
એ બોલ, બોલતા નહીં કોઈ, ચૂપ. હાલો, પૈસા કાઢો બધા, હાલો.
અમે ભાગી જઈએ.
એ ભાગતા નહીં કોઈ, ભાગતા નહીં કોઈ, ભાગતા. ભાગો ભાગો, ભાગ મારી, ભાગો. રિક્ષા બંધાઈ બંધાઈને ભાગી જાય છે. આમાં હું ધંધો કરવો? ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચેનલનું શું નામ છે?